ભુજ શહેરના ચારસો છોતેરમાં સ્થાપના દિવસની ઉજવણી ખીલી પૂજન સાથે કરવામાં આવી.
આજે ભુજનો ચારસો ને છોતેરમો સ્થાપના દિવસ નિમિત્તે ભુજની સુખાકારી માટેનું જે આપણું ઐતિહાસિક ભુજ, એમાં મહારાવ શ્રી મયુરધ્વજસિંહ મહારાજ ને રાજવી પરિવારથી જે ખીલી પૂજન કરવામાં આવે છે, આજે એનો મને અવસર મળ્યો છે એટલે હું ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું. અને ભુજની સુખાકારી માટે જે પણ વિકાસના કામો છે અને સ્વચ્છ ભુજ એવું એક નેમ સાથે અમે આ પૂજનમાં સાથે સૌ સાથે રહ્યા છીએ. ભુજ નગરપાલિકાના સ્ટાફગણ, સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, રાજવી પરિવારમાંથી આજે ખીલી પૂજન કરવાનો મને એક અવસર મળ્યો છે.
જય આશાપુરામાં જે વર્ષોથી ચાલી આવતી આપણી પરંપરા જે ખીલી પૂજનની જે છે, જે સ્થાપના દિવસ આપણે ગણી છે, ભુજનો સ્થાપના દિવસ, એને આપણે ડેટ બેક કરી શકીએ છીએ four hundred and seventy six years, એટલે ઓલમોસ્ટ પાંચસો વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. અને આપણું ભુજ ગામ આ આટલું જૂનું છે અને આટલું ફોર સેવન્ટી ફાઇવ યર્સની હિસ્ટ્રી આપણા આગળ, આપણે હિસ્ટ્રી આજે આ જગ્યા ઉપર ઊભા છે એ આ સાડા ચારસો પોણા ચારસો વર્ષની આ હિસ્ટ્રી છે. અને હર હંમેશની જેમ અહીંયા બધા ભેગા થાય છે અને આપણે આ પૂજન કરીએ છીએ અને ભુજનો સ્થાપના દિવસ ઉજવીએ છીએ. હર હંમેશની જેમ વર્ષોથી ચાલી આવતી આ પરંપરા, જે સ્થાપના દિવસ મહારાવશ્રી પોતે ઉજવતા અને પોતે ખીલી પૂજન મહારાણીશ્રી સાથે કરતા. જેમ આપણે ઇન્ડિયન યુનિયનમાં ગયા અને હિન્દુસ્તાનમાં ભરી ગયા, ત્યારથી મહારાવશ્રીની આ એક ઈચ્છા હતી કે હવે જો આપણે ડેમોક્રેસી પ્રત્યે જઈ રહ્યા છીએ તો કેમ આ ડેમોક્રેટિક વેમાં, એટલે જે ફર્સ્ટ સિટીઝન હોય નગરપતિ, એમને આ સોંપ્યું કાર્ય અને આખું ભુજ મળીને આ કાર્યમાં જોડાય અને આનો બર્થડે ઉજવે એવી રીતે એમની ઈચ્છા હતી. અને એ ઈચ્છા પ્રમાણે આપણે આ તારે ફર્સ્ટ સિટીઝન જે નગરપતિ હોય એ રાજવી પરિવાર સાથે આની પૂજા કરે. રાજસત્તા ઉપર કચ્છમાં હર હંમેશની જેમ ધર્મસત્તા રહેલી છે અને આપણે જે સાથે મળીને આ આજે ભુજ કચ્છ આફ્ટર the earthquake, હું કહી શકું કચ્છ એક બદલી ગયું છે. આપણે પાછા જે પાછા ઉભરી આવ્યા છે અને બહુ સારી રીતે આજે ટુરિઝમ વધી ગયું છે. માન્ય એનો કોઈ શંકાને સ્થાન નથી કે માન્ય શ્રી નરેન્દ્ર મોદીના વિઝનથી આપણે આ કચ્છ ટુરિસ્ટ સ્પોટ હબ બની ગયું છે અને અત્યારે ઘણા લોકો અહીંયા આવે છે અને આજે ભુજને માણે છે. આપણી જે પુરાની આ જે પ્રાગમહેલ છે, આ જૂનો દરબારગઢ છે, ભુજિયો ડુંગર છે, અને રામકુંડ છે, આપણા મંદિરો છે, એને આપણે જાળવવા જોઈએ અને અને આપણે એ આપણે એ પ્રમાણે આપણે આગળ વધવું જોઈએ. જે આપણે એની પૂરેપૂરી કોશિશ કરી છે. આપને હમણાં જ કહું તો અમારે મહારાણી પ્રીતિ દેવી શ્રીએ આને આખે આખું રિપેર કરાવવાનું, જૂનો આ જૂનો દરબારગઢ જેને કહેવાય છે, આજે આપણે જે પ્રાંગણમાં ઊભા છે, એની ઈચ્છા વ્યક્ત કરી અને એન અને અત્યારે અમારું રાણીવાસમાં પૂરેપૂરું કામ ચાલુ છે. અને આને આ ભવિષ્યમાં ધીરે ધીરે કરીને આ જેમ જેવું જૂનું ભુજ હતું કે જૂનો દરબારગઢ હતો, એ લાઈન ઉપર અમે કામ કરી રહ્યા છીએ. મા આશાપુરા અમને શક્તિ દે અને આપ બધાનો સહકાર હશે તો આ બહુ સારું કાર્ય એક આગળ વધીને જલ્દી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.